સાવલી તાલુકાના ભાદરવા ગામમાં મહીસાગર નદી તટ પર આવેલ પ્રાચીન ઋશ્વેશ્વર મહાદેવ મંદિરનો આજરોજ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. મા મહીસાગર નદીના કિનારે અડીને આવેલ ભાદરવા ગામ પોતે ઐતિહાસિક સ્થાપત્ય શૈલીનું ગામ છે. ભાદરવા એ ભૂતકાળમાં ભાદરવા સ્ટેટ તરીકે પ્રખ્યાત અને હાલમાં તેમના પ્રાચીન દરબાર ગઢ પણ કહેવામાં આવે છે અને આ ગામને પાદરે અડીને આવેલ મહીસાગર નદીના પ્રાકૃતિક સૌંદર્યના ખોળે પ્રાચીન ઋશ્વેશ્વર મહાદેવ મંદિર આગવું સ્થાન ધરાવે છે ત્યારે આજરોજ આ મંદિરનો સમસ્ત ગ્રામજનોની ઉપસ્થિતિમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. સાવલી ધારાસભ્યની આગેવાની હેઠળ અને સમસ્ત ભાદરવા ગામજનોના પ્રયાસથી આજરોજ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા. ઋશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાદરવા ગ્રામજનો દ્વારા પૂજા હવનમાં ભક્તિથી ભાગ લીધો હતો. માંજલપુર ધારાસભ્ય યોગેશ પટેલ પણ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા અને આરતીનો લ્હાવો લીધો.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાનું ભાદરવા ગામ કે જે સ્ટેટનું ગામ છે, તેનો ઇતિહાસ પણ એવો જ પ્રાચીન કાળથી જ જોવા મળે છે અને ભાદરવા એ પુરાણોમાં પણ જેનો ભદ્રપુરીનો ઉલ્લેખ થયેલો છે. મા મહીસાગરના પવિત્ર કાંઠે આવેલું આ ભાદરવા ગામ અને એ જ મા મહીસાગરના પવિત્ર કાંઠે આવેલા શ્રી ઋષેશ્વર મહાદેવનું સ્વયંભૂ પ્રાગટ્ય શિવલિંગ કે જેનો આજ રોજ જીર્ણોદ્ધાર કરી અને નવું મંદિરના નવનિર્માણ માટે તેનું કામ શરૂ થવા જઈ રહ્યું છે. આ કામ એ ભાદરવા ગામના તમામ ધર્મપ્રેમી જનતાની ઈચ્છાશક્તિ અને તેમની આસ્થાનું જે પ્રતિકરૂપ છે અને આ જ આ કામમાં સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારની આગેવાની તેમજ વડોદરા જિલ્લાના માંજલપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની આગેવાની હેઠળ અને તેમજ આ વિસ્તારના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ ભાદરવા ગામના તમામ નવયુવાનોના પ્રયત્નો અને સાથ સહકારથી આ મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે. અસ્તુ, ભારત માતા.